ટેકો દે. ટેકા નો દીધા એમાં મર્યા છે, ટેકા હાટું થઈને તો જીવતા હતા. દેખાવ દુનિયાના કાંઈ છે નહીં રામ. માણસ જન્મે બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં રામ. મને તો એમ થાય જીવવાનું ટાણું મળ્યું છે, મોજ કરી લ્યો, આનંદ કરી લ્યો, બાકી વાતમાં કાંઈ છે નહીં. એટલા જ માટે મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી વાત કરી છે. પણ એક તમને વાણી, એક મોહમ્મડિયન સંત એમ કહે છે, જો મહાપુરુષોના શબ્દ ઉપર ધ્યાન આપજો. આ નૂરતા ને સુરતા ને સૂક્ષ્મણા ને હિંગલા ને પિંગલા ને બંકનાળ ને આ બધું આપણા દેહમાં છે, ગોતી લેજો ક્યાં છે. અને આના માટે બાપુ સદગુરુ જોવે, સદગુરુ હોય તો પૂછજો કે આ ક્યાં આવ્યું, નકર આટા માર્યા કઈ નહીં વળે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ક્યાં છે? ક્યાંય બહાર આટા મારવાની જરૂરત નથી. બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. આ મારો અવાજ આવે તમારા કાન સુધી આવે છે, દેખાય છે? દેખાતો નથી, એ જ ઈશ્વર છે. એટલે ભાણને કીધું કે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જા, બસ કરવું પડે નહીં કાંઈ, બસ અંદર જોવાનું છે. આખી દુનિયા અંદર છે. આ જેટલું દુનિયામાં દેખાય ને, ધરતી ને આકાશ ને સૂર્ય ને ચંદ્ર ને ઝાડ ને પાન ને વનસ્પતિ ને નદી ને નાળા ને પહાડ ને જેટલું છે ને એ બધું દેહમાં છે, પણ આપણને દેખાતું નથી. એ મોટી કઠણાઈ છે. અને એ સદગુરુ જો બાપુ એવા શાન શાન પાછું બાપુ સદગુરુ જો એવા વ્યવસ્થિત હોય તો, ને કે આપણે અહીંયા જઈએ તો કે દો પતરા ડાલને કા હે ને આશ્રમ થોડાક બટાને કા હે ને બાપુ આ ભડકા તમારે અહીંયા છે. એ બાપુ પાસે કઈ લેવાનું હોય નહીં. કાંઈક બાપુ એવો જો નિખાલસ માણા કે એક એને તન મન ધન હોપી દીધું હોય ને એને જો કંઈક તમારી ને એની બાપુ જો સુરતા એક થઈ જાય અને એ જો કાંઈક તમારી માથે કૃપા કરી દે, એની દ્રષ્ટિ પડી જાય તો મેળ પડી જાય, બાકી મેળ પડે એવું છે નહીં. સદગુરુની શાન જોવે, પણ એવા બાપુ સમર્થ સદગુરુ હોય તોની વાત છે. આ આપણે ગોતવું કેવી રીતે લેવા? ઈંગલા ને પિંગલા ને સૂક્ષ્મણા આ બધું બંકના ને આ બધું ક્યાં ક્યાં ગોતવું કેમ? આંગળી મૂકીને તો બતાવ્યા જેવું છે નહીં. આ શાન મળે અને શાનથી ગોતવું પડે. સદગુરુ મહારાજ તમને સરનામું આપે, હાલવું તો આપણે જ પડે. સદગુરુ મહારાજ ચાવી આપે, તાળું આપણે ખોલવું પડે, બાકી એમના મેર પડે એવું છે નહીં. એટલે વાણી છે ને, વાણી વિચાર માગે છે. પછી એક એક ગુરુ શિષ્ય બે છે ને એક ઝૂંપડીમાં હતા.
એટલે ગુરુએ શિષ્યને કીધું કે બેટા બહાર જઈને જોતો વરસાદ ચાલુ છે કે બંધ છે? તા બરોબર એક બિલાડી મારી પાસે આવી બહારથી. ચેલો કે બાપુ ગુરુમાં ગુરુને કે બિલાડીમાં હાથ ફેરવો ને લીલી હશે બહાર આવતો હશે વરસાદ ને હુકી હશે નહીં આવતો. ગુરુ કે હારો આ મારો ગુરુ છે. એ કે હારું આ દીવો રામ કરીને કે હુઈ જવું છે. તો કે બાપુ આંખું બંધ કરી દો ને, અંધારું થઈ જવાનું ને આંખું બંધ કરી દો. દીવો શું રામ કરી કે ન કરી શું ફેર પડે? હવે ગુરુ કે આ મારું પાસે શું લઈ લે? એ કે હારું હવે આ ડેલી દાડું કરી આડી કરી દે, હુઈ જવું છે. તો કે બાપુ બે કામ તો મેં કર્યા, એકાદું તમે કરો. આ ચેલા શું કાઢે ગુરુ પાસે? જેની બાપુ વેદના હોય, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ, આટલું માલકોરથી આવે તો જ આ તમને મને સમજાય, બાકી સમજાય બમજાય નહીં. થાક અમને લાગે. અમે બાપુ લાગર ઉજાગરા કરીએ તો અમે શું કે આ લોઢાના બનાવ્યા છે. પણ ભજન ઉપરનો જે ભાવ છે, તમારી જે લાગણી છે, તમારો જે પ્રેમ છે ને, એ જ બાપુ અમને ચાર્જિંગ આપે છે. અમે આઠ આઠ દી સુધી હળંગ ખેંચી પછી ગાડીમાં અમે જઈએ ને તો ગાડીમાં વાયેલી સીટમાં કૂતરું પડ્યું એમ પડ્યું હોય. ભાઈ બીજે દી પછી આવો ને આવો બાપુ, આ ઓડિયન્સ આવી જાય ને આવો હાર્મોનિયમ હાથમાં આવે તો પાછું ચાર્જિંગ થઈ જાય. બાકી તો રબડ જેવા થઈ જાય હેમે, એટલું બધું હેલું નથી. પણ એ ગુરુ મહારાજની બાપુ કંઈક શક્તિ, મા બાપના કંઈક આશીર્વાદ. બાકી હજી અમારી કેવી કમાણી છે તો અમારી પરજામ જો કંઈક ઉતરે તો અમને એમ થાય કે અમે કંઈક રાયડું પાડી, અમારી લેખે લાગી છે. પણ વાવવું પડે, વાયવા વગર ઉગે નહીં. બાકી બુદ્ધિના ગાળિયા તો એટલા બધા થયા છે ને, દુનિયામાં કંઈ કીધા જેવી વાત જ નથી. આ આ એમાં અત્યારે ભણતરમાં તમે એટલા બધા ભણેલા ગણેલા, તમને કહું આપણને હુજવા જ નથી દેતા, બોલવા જ નથી દેતા. આવું કંઈ હોય જ નહીં, એકચ્યુઅલી આવું કંઈ હોય જ નહીં, લ્યો એમ જ કરે. એટલે આ એકચ્યુઅલીના દીકરાઓ મરી જશો. જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવ અને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવ શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત. અને જો એમ થઈ જતો હોય તો આ પૈસાવાળા છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોય. ચાલી ચાલી વરના રખડે, કોઈ દીકરીએ નથી દેતું. પૈસાથી સુખ નથી મળતું. આનંદ કરવા વાળા તો ઝૂંપડામાં આનંદ કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. આનંદ જો પૈસાથી મળતો હોત ને તો આ પૈસા વાળા આપણા આટલું વધવાય ન દે. આ આપણે અત્યારે આનંદ જ નથી. એટલે આમાં શું આપણે ખવડાવે કોક બીજા અને ગાડલાય બીજા. આ આપણે અત્યારે આનંદ જ નથી. એટલે આમાં શું આપણે ખવડાવે કોક બીજા અને ગાડલાય બીજાના ચાય બીજાની બીડીયું બીજાની, આ લો હિલોળા નથી.
તમે જુઓ તમારા દિન પર તમે જુઓ દસ કિલોમીટર હાલો તો એક સાધુ બેઠો હોય, હરિહર હરિ, ખાઓ પીવો ને મરો, કાંઈ જોતું જ નથી કે ખાઓ જેટલું ખવાય એટલું. કાંઈ કરતા કાંઈ ન કરો તોય બાપુ ઓછરા ભરી દે. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે, આપણું એક પેટ નહીં ભરી દે. પણ મને ને તમને વિશ્વાસ ક્યાં છે? અને આ વિશ્વાસની જ ભક્તિ છે. સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. અમર બીજક છે ને ભજનના ભરોસે ઈશ્વર છે, ભરોસો હોય તો છે, ન હોય તો નથી. તમને એક જ વાત કરું કે આપણે આપણા જેવો ગોતી છે ને એટલે નથી જડતો, અને ઈશ્વર આપણા જેવો છે નહીં. પહેલી વાત આ. ને કે એક દીકરી હોય, દીકરી જુવાન દીકરી આમ રોડ માંથી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને ખેતરમાં ખેડૂ કોઈક નાકા વાળતો હોય, પાણી વાળતો હોય અને આ રાયડું સાંભળી જાય અને પાવડો લઈને દોડે અને એક પાવડો મૂકી એની દીકરીને છોડાવે તો નથી લાગતું કે રામાપીર પોતે આવ્યા એવું નથી લાગતું? ભોળોનાથ પોતે આવ્યા એવું નથી લાગતું? પણ એ આપણને ભરોસો જ નથી. રામાપીર તો કે ઘોડો હોય, હાથમાં ભાલું હોય, લીલા લુગડા પહેર્યા હોય તો આપણને હા પડે. હવે એવો આવવાનો નથી ને આપણને નક્કી થતું નથી, મેળ એમ નથી પડતો. ને કે ઈશ્વર બાપુ તલ મૂકે એટલી જગ્યા નથી. મહાપુરુષો કહે છે કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને એક તલ મૂકે એટલી જગ્યા નથી કે ઈશ્વર ન હોય. પણ જો વિશ્વાસ હોય તો છે, નો વિશ્વાસ હોય તો કાંઈ છે નહીં. મને એક ભાઈ કહેતા હતા મને કે ઈશ્વર વિશ્વર જેવું કાંઈ છે નહીં, તમે બધા જ્યાં અહીંયા સોંટ્યા છો. એટલે મેં કહ્યું એવું ન હોય, આ બધા કહે છે ને ઈશ્વર ન હોય એવું બને. તો મને કે એનો પુરાવો શું? મેં કીધું તને તારો કાન છે કાન? તો કે હા. મેં ક્યાં છે? કે અહીંયા છે. મેં દેખાય? એ કે દેખાતો નથી. હવે તને તારો કાન નો દેખાય ઈશ્વર દેખાય? હરામ ના એટલું છેટું છે, આંખને કાનને જે ચાર આંગળનું છેટું છે ને બેટા એટલું છેટું છે. તું શું કાળા ધોળા કરશ નહીં બધી એને ખબર છે. પણ આ કાન છે એ તને વિશ્વાસ છે, ઓલો છે એનો વિશ્વાસ નથી. વસ્તુ આટલી જ છે, બીજું કાંઈ છે નહીં. તમે હુઈ જાઓ ને તમારા શ્વાસા ચાલુ કોણ રાખે છે? મને કયો ખબર હોય? તમે આંકો છો અને તમે હુઈ ગયા પછી હવારે તમને જગાડે છે કોણ? જગાડે જ નહીં તો લ્યો ચેવા લોસા જેવા પડે. ભગવાન એમ કે હવારે આને જગાડવો જ નથી તો બાપુ ડખા જેવા થાય. હવારે કોણ જગાડે? ઘડિયાળના કાંટે તમને નીંદર આપે ને ઘડિયાળના કાંટે તમને પાછો જગાડી દે. તમે ખાઓ ગમે ગમે એ કલરની વસ્તુ ખાઓ, અંદર બાપુ લોહી લાલ જ બનાવે. અંદર ફેક્ટરી કેવી છે?
પછી અઢારે વરણ બાપુ, એમ નહીં કે દરબારનું લોહી લાલ ને પટલનું કાળું ને વાણિયાનું ધોળું ને, ના, એવું નથી. બધાનું લોહી લાલ જ બને. વિચાર કરજો, લાલ કલરની શું મારી પાસે ટાંકીયું ગોઠવી છે? ને રોટલો લીલો હોય, ગોળ પીળો હોય, દૂધ સફેદ હોય તો લોહી તો માલિકો લાલ જ બને. ઈશ્વર ઉપર ભરોસો જ નથી. મુદ્દો આવડો આ છે. નકર હું તો એમ કહું કે તમે ખાઈ શકો છો, હજમ તો ઓલો ન કરે ને તો બીજે દી ખાવાનું બંધ થઈ જાય. ઈશ્વર છે ને ઈશ્વર, તમે જમીનમાં ધૂળમાં દાણા નાખીને વાવી દો અને ઈશ્વર તમને એક દાણાના હજારો દાણા કરીને અધર કરીને આપે તોય નક્કી નથી થતું કે ઈશ્વર છે એમ. અરે આ ભેંસું પાણી પીવે ને દૂધની ડોલું ભરી દે છે ભલામણા, તોય નક્કી નથી થતું ઈશ્વરનું. ક્યાં ગોતવાનું? ચારે કોર બાપુ હળીએ સીડ્યા છે, બાકી શું ગોતવા નીકળ્યા એ ખબર. હું એક જ વાત કરું કે તમે ભગવાનને કદાચ રામાપીરની ભક્તિ કરતા હોય, શિવની કરતા હોય, કૃષ્ણની કરતા હોય, તમને કદાચ તમારી ભક્તિને લઈને રામાપીર કદાચ હાલો હામાં મળે, તમને ભેગા થઈ જાય, ઘોડો લઈને આવે, હાથમાં ભાલું હોય અને એમ કે બેટા તું કે દૂનો મને યાદ કરતો તો બોલ બોલ શું જોવે છે? તો.